સુરેન્દ્રનગરના આંગણે Jhalawad Federation of Trade and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે એમ.પી. શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય મેગા એક્સ્પો યોજાઈ રહ્યો છે, જેમાં પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણના અંદાજિત ચાલીસ સ્ટોલ સાથે કુલ બસો પચાસથી વધારે સ્ટોલ પ્રદર્શન માટે ઊભા કરાયા છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહાનુભાવોની ઉપસ્થિતિમાં મેગા એક્સ્પો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. મેગા એક્સ્પોમાં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ કલાકે સાત્વિક ખોરાક અને પ્રાકૃતિક કૃષિ પર નિષ્ણાતો દ્વારા સેમિનાર યોજવામાં આવશે, જેનું આયોજન ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવેલું છે. સેમિનાર અને મેગા એક્સ્પોનો લાભ ઝાલાવાડના રહીશો, ખેડૂતો અને ગ્રામજનોને મળે તે માટે સૌને આમંત્રણ છે. આવો સૌ Jhalawad Federation of Trade and Industries દ્વારા યોજવામાં આવેલ ત્રિદિવસીય મેગા એક્સ્પોમાં આવી પ્રાકૃતિક કૃષિ તેમજ સાત્વિક ખોરાક અંગે જાણકારી મેળવી અમલ કરીએ. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ત્રિદિવસીય મેગા એક્સ્પો.